નમસ્કાર મિત્રો, TOUR TRACKER ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંબાજી લાઈવ પગપાળા યાત્રામાં સરસ મજાના seva camp my ભક્તો દ્વારા બનાવવામાં આવેલ અને માય ભક્તોએ પણ ખૂબ સરસ એવો લાભ લીધેલો. મા ભગવતી, મા અંબા આ પુણ્યાત્માઓને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે. ખૂબ સરસ સેવા છે મિત્રો. મોસંબીની સેવા આપી રહ્યા છે આ ભાઈઓ. ખૂબ સરસ ખેરાલુની અંદર, ખેરાલુથી આગળ લાઈવ થઈ રહ્યા છે આપણે. અહીંયા મળે છે લસ્સી. લસ્સીની સેવા બહેનો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. ખૂબ સરસ ખડે પગે મા ભગવતી અંબા એમની હર મનોકામના પૂર્ણ કરે. ખૂબ સરસ મિત્રો, આગળ ફૂડ પેકેટ મળી રહ્યા છે તથા ઠંડુ પાણી. જુઓ, ઠંડા પાણીની બાટલો આપી રહ્યા છે. ખૂબ સરસ સેવા. મા જોગમાયા, મા અંબા આપને ખૂબ ખુશ રાખે. જુઓ, પેકેટ ઠંડુ. ખૂબ સરસ સેવા મળી રહી છે મિત્રો. મસાલા છાશ, મસાલા છાશની સેવા. ખૂબ સરસ મસાલા છાશનું વિતરણ થઈ રહ્યું છે. આ લોકોનો ઉત્સાહ તો જુઓ. વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ મિત્રો. અંબાજી તરફના માર્ગો માનવ મેદનીથી ધમધમી રહ્યા છે. માનવ મહેરામણ ઉમટી રહ્યો છે. ઠંડા પીણાનું કેમ્પ આવેલો છે. ફૂલવડીના નાસ્તાનો પણ કેમ્પ અહીંયા આપણને જોવા મળે છે. જુઓ, માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. jay ambe, જય જય અંબેના નાદ સાથે. જુઓ, આ લોકોનો ઉત્સાહ તો જુઓ. વાહ, જરાય થાક જેવું લાગે છે એમના મન ઉપર. પૂર ઝડપે ચાલી રહેલા મિત્રો, જલ્દી અંબાજી પહોંચવાની હોડ જાણે લાગી હોય તેમ માઈ ભક્તો jay ambe, જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. રસ્તાની અંદર આવતા સેવા કેમ્પનો લાભ પણ લે છે લોકો. મા.